સુરત લોકસભા બેઠક પર બે દિવસથી ચાલી રહેલ રાજકીય ડ્રામાને અંત રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરવ પારધીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું. કુંભાણીના ટેકેદાર બનેવી ભાણીઓ અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ થયા નહીં. ચૂંટણી અધિકારીઓએ તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી અને ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ કરતા મેચ થઈ ન અને બંને ફોર્મ અસમાન્ય જાહેર કરાયું હતું. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થાય તે માટે અપક્ષ સહિત આઠ ઉમેદવારો પૈકી તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે એક ઉમેદવારને ફોર્મ પરત ખેંચવાનું બાકી હતું. પરત નહીં ખેંચાતા દબાણ કરાઈ રહ્યું હતું, ત્યારે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર સંપર્ક વિહોણા થવાનું સામે આવ્યું હતું. બહુજન સમાજ પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવનાર પ્યારેલાલ ભારતી વડોદરાથી સંપર્ક વિહોણા થતા બપોરે બે વાગ્યા સુધી પરિજનો તેમજ પાર્ટીના લોકો સંપર્ક કરવા છતાં સંપર્ક ન થયો હતો. તેઓની બાર વાગ્યાથી આસપાસ પાર્ટીના મુખ્ય નેતાઓ સાથે વાતચીત થઈ હતી, જે બાદથી કોઈક અતોપતો ન હતો. પ્યારેલાલ ભારતી એક નાની youtube channel ચલાવે છે. ગઈકાલે પ્યારેલાલ ભારતી અને તેના ફેમિલીના લોકો વડોદરામાં રોકાયા હતા. ઉલ્લેખનીય છે કે તેમની પાર્ટીના પ્રમુખ દ્વારા પ્યારેલાલ ભારતી માટે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હતું. ગઈકાલે સુરત કલેક્ટર અને પોલીસને પત્ર લખ્યો હતો. આજે બપોરે સવા બે કલાકે ફોર્મ પરત ખેંચવાની જાહેરાત થતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા હતા અને સુરતે ઇતિહાસમાં સર્જાતા સૌપ્રથમ બેઠક ઉપર ભાજપે જીત મેળવી છે, જેને લઈ આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાતમાં અને ભારત દેશમાં આજે સરેઆમ લોકતંત્રની હત્યા થઈ. તમે જુઓ કે લોકસભાની ચૂંટણીમાં ભાજપે સામ દામ દંડ ભેદ કરી અને માણસો ઉપર દબાવ કરી અને ફોર્મમાં અપહરણ કરાવડાવી, જે પણ ખેલ કરવા હોય કરી અને બિનહરીફ કરાવડાવી સુરતની. આજે સુરતવાસીઓને હું પૂછવા માંગુ છું કે તમારો મતદાનનો આખો દેશ અને ગુજરાત જ્યારે મતદાન કરવા નીકળશે ત્યારે સુરતવાસીઓ છે પોતાનું મતદાન નહીં કરી શકે, તો તમારે મતદાન નથી કરવાનું કારણ શું છે? તો એટલા માટે કે ભાજપે મોટો ખેલ પાડ્યો છે. ભાજપે જે આઠ હજાર બસો ને બાવન કરોડ જે ચૂંટણી ફંડમાં લીધા ઇલેક્ટ્રોનિક બોન્ડના કારણે, અને એમાં ગુજરાતના ગરીબ ખેડૂતના, દલિતના ખેડૂતના પણ તેર કરોડ રૂપિયા લીધા છે, એનું આ પરિણામ છે. જે રીતે ભાજપે ચૂંટણીમાં ફંડ ભેગું કરવાના જે ગતકડા કર્યા અને ગેરબંધારણ ઇલેક્ટ્રોનિક બોન્ડને સુપ્રીમ કોર્ટે ઠેરવ્યું, ત્યારે જ સમજી જવાની જરૂર હતી કે આ ખેલ કેટલું મોટું છે. અને હજી જો ફરીથી ભાજપ આવશે તો ફરીથી ઇલેક્ટ્રોનિક બોન્ડ માટે નવો કાયદો લાવશે અને ફરીથી બીજા દસ હજાર કરોડ પડ્યા છે એ પાછા લેશે, એટલે ફરીથી આ ખેલ ચાલશે આખા લોકતંત્રની હત્યાનો. એટલે ભાજપને દરેક નાગરિકોએ, બીજી પચીસ સીટ ઉપર નાગરિકોને વિનંતી કરું છું કે તમે ધારો છો એટલું ભાજપ છે એને દેશપ્રેમથી કે લોક લોકશાહીમાં કોઈ વિશ્વાસ નથી અને માત્ર ને માત્ર સત્તા ટકી રાખે અને કઈ રીતે સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરી અને પોતે સત્તાના માધ્યમથી પોતાના ઉદ્યોગપતિ મિત્રોના ઘર ભરે, એના સિવાય ભાજપને કોઈ રસ નથી. અને એટલે જ તમે જોયું હશે, મોંઘવારી વધે છે, બેરોજગારી વધે છે, પેપર ફૂટે છે, બેફામ છે અને છેલ્લે રૂપિયાથી કંઈક ને કંઈક ખેલ પાડે, તંત્રથી ખેલને પાડે છે. એટલે સુરતવાસીઓએ ખાસ પરચો દેખાડવાની જરૂર છે. તમારો લોકતંત્રની હત્યા કરી તમને મતદાનનો અધિકાર ભાજપે છીનવી લીધો છે. જય હિન્દ, જય ભારત.
surat બેઠક પર જે ઘટનાક્રમ થયો જેને લઈ આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રહાર કરતા કહ્યું કે ભાજપે સરેઆમ લોકતંત્રની હત્યા કરીને સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને સુરતના નાગરિકો પાસેથી તેમનો મતદાનનો અધિકાર છીનવી લીધો છે. એનાથી દુઃખ કંઈ હોઈ ન શકે. હવે ગુજરાતની અન્ય પચીસ બેઠકોના મતદારો પર લોકતંત્રની રક્ષા કરવાની જવાબદારી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.